જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાના છે પાલક ની ભાજી. એટલે તો આ વરસાદ આવ્યો છે રાતે, અત્યારે થોડો રહી ગયો, એટલે આપણે વિચાર્યું ભાઈ ચલો આજ પાલકનું ભાજી બનાવીએ. અને હું જો તો પાલક લેવા ગામમાં, એટલે હવે લઈને આવ્યો છું. એટલે હવે ભાઈઓ પહોંચી જાય લોકેશન ઉપર અને તમે એકણ આવે એટલે પાલકને આજ ભાજી બનાવી ફૂલ એન્જોય કરીએ. ચલો.
ઢાચુમ ઢીચુમ ઢાચુમ ઢીચુમ ઢાચુમ ઢીચુમ ઢાચુમ ઢીચુમ ઢાચુમ ઢીચુમ ઢાચુમ ઢીચુમ. હું તાકો રૂંગાન ગોળજો કાજો કલ્યા
શું કે આટલી ઉંમરે ખેલ ઉજી લેવા,
ભાઈ જલસા કરવા આવો તો પછી આમ એન્જોયથી રહેવાનું.
તાન.
ખેલ ઉજી ઢાંચું ઢીચું.
બુધાલાલ બુધાલાલ પણ ગોડા અહીં આમ મેલો એટલે માટીવાળો ના થાય.
શું કર્યું લે તમે યાર?
શું કર્યું કરવામાં તો જો એ બનાવશી સૂકી ડુંગળીની પેસ્ટ.
હું હા હા
આ ટોમેટા પડે એને હાલ દીધેલા છે એટલે એરા બનાવીને કમ્પ્લીટ કરીશ.
બરોબર.
આ લહણ ફૂલવાનું હુકું ચાલુ હોય અને હું બનાવું લીલા મરચાં થોડું આજ કથળું કૂટી આદુ બે જણું એ મિક્સ કરું.
હમ હમ બરોબર કરો.
તમે એવું કરશો હવે?
કોઈ નહીં યાર, હવે હું હેડીને આવ્યા થાચ્યો ઘડિયા તો બેવા દે.
રેડી ના એટલે તમારે બેહવાર નહીં, તમે કોમ કરો.
તમે એ રહેવા દો. આ પાલક કટિંગ કરવાનું ચાલુ કરી દેજો. હા, પછી એરા ગરમ પાણી કરી અને કમ્પ્લીટ પાલકના બાફતા આવે
હા તો વાય લાવો તો લાવજો, હું કરી દઉં. એ તો હું એ જેમ પેલો સુલો બેઠો બેઠો કરી દઉં.
એવું
હા તો જોતા
હવ
જોતા
બાફી દેજો રો પાલક.
સારું સારું સારું.
કટિંગ કરીને મસ્ત બાફી દેજો. જય માતાજી મિત્રો, તમે આજ એક જરૂરી વાત કરવા માંગીએ છીએ કે અમે જે આ ચેનલ પહેલાં બનાવી હતી એમાં પહેલાં અમે કોમેડીના વિડીયો નાખતા હતા, પછી ધાર્મિક વિડીયો એટલે માતાજીના વિડીયો નાખતા હતા અને પછી આ રેસીપીના ચાલુ કર્યા. એમાં હવે એમ થાય કે અમુક મિત્રો એક એવી રીતના વાત કરી કે અમને કોમેડી વિડીયો ગમી તમે એરા બનાવો, અમુક એમ કહી કે તમે ધાર્મિક વિડીયો બનાવો, અને અમુક ચાહક મિત્રો એરા એમ કહી કે તમે રેસીપીના બનાવો. એટલે તમે હવે જરૂરથી આ વિડીયોમાં કોમેન્ટ કરજો અને તમે જ કહો કે તમને ચિયા વિડીયો અમારા ગમે છે અને ચિયા વિડીયો સારા લાગે છે. તમે કોમેન્ટ કરો કે આ વિડીયો તમને વધારે ગમે છે, અમે એરા વિડીયો બનાવવાનું ચાલુ કરીશું. બરોબર?
જય માતાજી.
હું તાકો હો તાકો ને ભમે નાખ્યો.
જબર કરો હો, જબર કરો તમે એમ તો.
હા, આ નહીં જેવું કામકાજ કર્યું
તમે તો અડે આડા જ ઊંચા આવતા નહીં.
હું કહેતો ટોમેટો વધારે તો થોડો ઓછો થઈ ગયો એટલે કહું લે.
થઈ ગયો તે.
કોણ ખાઈ ગયું બાહુ?
હા હા, અરે લે.
અરે યાર બાફા મેલીને આવ્યો યાર. એમ તો હા તો તન કમ્પ્લીટ કરીને જ આવવું પડે કે
મેલીના કમ્પ્લીટ એ ચમ આવતા રહ્યા તા?
તારે શું કામ?
અરે હોરાશીને તો બેહવું પડે કે.
એટલે ચૂલા પર તો શું હતો યાર, હોમાં તો દેખાય હે પેલું.
થઈ ગયું તમારે
હવે થઈ ગયું છે.
તો એના વિશ્વ એના મેલાય. જો તમે જજો એ બેહોન થઈ ગયો હોય ને તો હા એક થાળી બાળીમાં કાઢીને કમ્પ્લીટ કરી રાખો. અને આ રીતે કમ્પ્લીટ થઈ ગયું, લહણે ફૂલાઈ ગયું, હું વંઘારને બધો સામાન લઈ નીકળ જ આવું.
સારું લ્યો.
થઈ ગયું નહીં? બસ તાન જો હું લઈને આવું બધું તમે થાળીમાં કાઢીને રાખો.
એ હારો.
અને ઓર આસીને બેજો બા.
એમ તો હાલ મેલ્યો હે યાર, એટલે હાલ ના થાય કે ઘણી વાર તો ભમ ભમાઈને હળગાયો.
હળગાવ તો તમને જબર આવડે રે મેં
હા એમ ચોખ્ખું કહેજો ને પાહો આ એ પાહો ઊંધું થાય એવું કેવું?
તો એને કહેવાનો મતલબ ઊંધો જ હતો, પણ આ તો એને સીધો કર્યો.
હમ.
આ રમતુજી, આ રમતુ ડોહા, હેડો હેડો, આ પાલક ને બાલક બધું બાફીને કાઢી નાખ્યું, જોતા નહીં યાર.
મોરે બોલી મેં ગાજો જબર.
એ તો હમણાં આવશે હમણાં તે ધનાધન દે, તમે જુઓ ને હમણાં.
થઈ ગયું બધું કમ્પ્લીટ?
હા રે, કટિંગ એ કરી નાખ્યું, જુઓ કે.
કટિંગ બટિંગ કરી દીધો. લ્યો, આ તેલ ગરમ થઈ ગયું હે. આ જીરું
બરોબર, લ્યો.
બરોબર, આ હુકુલ હ
ઓહો હો,
લાવતા રહો એટલે દાંતે ના
હા હા, એ તો ખબર પડી જ ગઈ.
પડી ગઈ ને બસ.
હા,
તાણ આ હુકી ડુંગળી
કમ્પ્લેટ કમ્પ્લેટ સડી ગઈ યાર.
ચડી ગઈ ને બસ. ત્યાં આગળની હવે મસાલા ને આ લીલા મરચાં ને આદુની પેસ્ટ એ નાખી દઈએ.
નાખી દો. ડુંગળી કમ્પ્લેટ આમ ગોલ્ડન કલર જેવી થઈ ગઈ, હોનાના કલર જેવી. હોનું અત્યારે તો હોનું મૂકું છે ને યાર.
મૂકવું છે.
હા,
હવે મસાલા નાખવાના છે.
નાખી દો, નાખી દો, ગભરા ના તમે.
આ ધોણા જીરું, ગરમ મસાલો,
નાખો
આ લાલ મરચું, થોડું પાણી રેડીએ એટલે દાંતાના મીઠું. લો એમાં નાખ્યા ટોમેટોની પેસ્ટ.
નાખો.
અને આ ઉભા રહો, હું કાઢું. આમાં આપણે કાચા શિંગદોણા, આ ચણાનો લોટ અને તલ એ મિક્સ કરીને પેસ્ટ બનાવી એટલે એનાથી ગ્રેવી જાડી થાય.
બરોબર. ઓહો, એવું હોય ને.
હા, એ આટલો રેડી દઈએ બરોબર. અને હવે થોડું પાણી એમાં બસ. અને હવે મસ્ત ગ્રેવીને ચડવા દેવું અને પછી આ બાફેલો પાલક નાખી અને 2 મિનિટ ચડવા દેવું એટલે આપણા પાલકની સબ્જી તૈયાર.
ઓહ, મારી જેમ લાગે છે આમ તું ડોહામ તમ તમારો જબરદસ્ત લાગે.
ખબર ને? અને પછી મુકેશજી, હવે ગ્રેવી તો કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ હે.
હે હા, પાલક.
પેલી મેન વસ્તુ લાવો. હા,
શું રમતું ડોહા?
બસ હવે તમે નાખશો ને પાલક, હવે ઘડીક ચડે 2 મિનિટ જેવો, એટલે આપણી સબ્જી તૈયાર પાલકની.
હા હા ભાઈ વાહ, ના રોટલી બોટલી લાયા તા ને
બધું કમ્પ્લીટ જ છે.
તો આજ તો ભૂખા બોલે દઈએ. શું કેવું,
તાણ
બુધાલાલ, palak ni bhaji આજ બહુ વાર કરી હો ભાઈ.
હા એ તો રહેવાનું યાર ભાઈ, કોઈ
લેવાનું કોને ભૂખ લાગી હવે તો હું યાર.
ભૂખ લાગી વાત સાચી, પણ વરસાદ યાર તો રે હજુ જ્યાં મોયડા જેવા ઢેવું ઢેવું બોલી છે, ટેવું ટેવું.
ક્યાં બોલી? હા,
એટલે ભાઈ થોડી તો વાર રે, તો વરસાદ આવે પાછો આવા લાકડા હળગી ના યાર,
આવું વરસાદમાં ખાવાની જ મજા આવે.
મજા.
ગરમા ગરમ પાલકની સબ્જી લાવો,
હા
વરસાદની ખાવા મજા આવે, તમે જ લાયા છીએ આવું.
લો તાણી રોટલી યાર થોડી આગી કરી દો એટલે ચાલુ કરી ભાઈ.
કરો ચાલુ કરો. લાવો રોટી બોટી આવો,
ગરમા ગરમ લઈને આવ્યો ભાઈ.
જો
હાલ જ ઉતાર્યું લાગે.
છોટી છોટી રોટી.
આના ભલાજી ડોસી આ તો.
જય માતાજી મિત્રો, આજે આપણે બનાવીએ palak ni bhaji, એક નંબર બની છે. આમ ભાઈઓ તો જુઓ ખાલી આ ફૂલ એન્જોય લો એવા ભાઈ, વાડીએમ તો જલસો પડે, એક નંબર સુપર.
મિત્રો, આજ palak ni bhaji બનાવીએ સુપર. હું રમતુજીને કહેતો હતો લે મરચાં થોડો ઓછો વાઢો, એટલું ખાઈ શકો ને એટલું જ તીખું કરવાનું, બાકી મસ્ત.
મિત્રો, આ પાલકની સબ્જી બનાવી છે એક નંબર, પણ અમે નવી સ્ટાઇલથી બનાવી, અંદર ગેવી કરીને. અને અમારા હું ઘેર બધા બહેર એકલા ખાલી પાલકની જ વંગાર દઈ, અને અમે આ તો આમ ગેવી બી બનાવી બનાવ્યું. કેવું રમતું ડોહા?
Super super.